હેલો ગાઈસ, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. જિજ્ઞેશ કહે તું બોલતી જ નથી, પણ મેં કીધું આજે તો હું જ શરૂઆત કરી દઉં. આજે જો સવાર સવાર ઉઠીને મેં ગોદડા ધોયા. જબરો વજન હતો ગોદડાનો તો, પણ અમારે બપોર પછી બહાર જવાનું હોય છે, એટલે પછી આ સવાર સવારે ઉઠીને પહેલાં ગોદડા ધોઈ નાખ્યા. હવે દિવાળી વેકેશન છે એટલે પછી છોકરાઓની સ્કૂલ બંધ હોય છે, એટલે મેં કીધું ધોઈ નાખું બબે બબે ગોદડા. આ ગોદડાનો વજન એટલો છે ને, ધોતા તો ધોઈ નાખ્યા, પણ મારે છે ને જિજ્ઞેશનો સહારો લેવો પડ્યો, મારે એમને લઈને આવવું પડ્યું. હવે બપોર પછી થાક લાગે એટલે સૂઈ જવાનું, અને પછી બપોર પછી જવાનું છે બહાર. અને મેં વ્લોગમાં બોલવાનું ચાલુ કર્યું ને એટલે જિજ્ઞેશની બોલતી બંધ થઈ ગઈ છે. એમને એમ જ માનવું છે કે ગાયત્રી કેમ કંઈ બોલતી નથી. લો, હવે એમની બોલતી બંધ થઈ ગઈ, બસ ખાલી વિડીયો જ ઉતારવાનું. બોલો તો ખરા.
કઈ નહીં, કઈ નહીં, અત્યારે હું સાંભળતો હતો, તું બરાબર બોલતી હતી નહીં.
હા, તે હવે હું બોલતી થઈશ ને એટલે જિજ્ઞેશની બોલતી બંધ થઈ જશે.
કઈ નહીં. હા, ચલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું ગાયત્રી, શું રસોઈ બનાવવાનું છે?
આજે જો આ દાળ બનાવી છે, આમાં શાક મૂક્યું છે, અને આ બાંધ્યો છે રોટલીનો લોટ, અને આ ભાત.
હા, બરાબર. હમ
અમારે આજે બહાર જવાનું છે મેલડીમાન મંદિરે, એટલે શું વહેલી રસોઈ બનાવી નાખું ને તો વહેલું કામ પતી જાય, થોડો આરામ થઈ જાય, પછી અમે મંદિરે જઈશું.
હમ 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 બરાબર. હા, વઘાર કરી નાખ્યો?
હવ, વઘાર કરી નાખ્યો.
બરાબર.
આઈ જાઓ.
જો ભાઈ, ધાર્મિક ભણે છે ગુજરાતી મીડિયમમાં, પણ એને હમણાંથી ઇંગ્લિશ ભણવાનો શોખ જાગ્યો છે. જુઓ,
ઇંગ્લિશ અને ગુજરાતી લખું છું.
અંગ્રેજી અને ગુજરાતી એમ આવડે છે?
અને એક ત્રીજી લીટી પાડીશ ને એમાં આયરું લખી દઈશ.
હા,
આયરું.
શું છે એમાં?
કંપાસ.
હિન્દી?
હા, હિન્દી લખી.
બરાબર. તાર તો બધું ભણવું છે એમ?
હા, એટલે હું આગળ વધી જાઉં ને.
હા હા. અને જુઓ ગાઈસ, બપોર પછી બહાર જવાનું છે થોડે દૂર, તો શું ચાર્જિંગ કરી રાખીએ. તો જો આ ગાડીને ચાર્જિંગમાં મૂકી દીધી અત્યારે. બસ ખાલી બેટરીવાળી ગાડીમાં, ખાલી ઇલેક્ટ્રિક ગાડીમાં એક જ તકલીફ છે કે આ ચાર્જિંગ કરે રાખવું પડે. કંઈ નહીં, અમે અત્યારે મૂકી દીધી છે, બપોર પછી જવાનું છે તો ત્યાં સુધી થઈ જશે. ચલો પછી મળીએ, ક્યાં જવાનું છે એ પછી આપણે જો તમને કહીએ. ચલો, હજી અમને બોલવામાં થોડી તકલીફ તો પડે છે, હવે તમે થોડું ચલાવી લેજો. જો ભાઈ, અત્યારે બપોરના જમવામાં છે ટીંડોળા બટેકાનું શાક, દાળ ભાત, પછી આ છે કેરીનો અથાણું, અને આ છે કેરીનો ચુંદો, અને આ રોટલી. ધાર્મિક, શ્રેયસ, કેવું બન્યું? મસ્ત કે સારું? મમ્મી જય શ્રી કૃષ્ણ. બપોરના થઈ ગયો.
કેવું બન્યું રસોઈ?
બહુ સરસ બની.
ચલો જમવા, દાળ ભાત શાક રોટલી. તો અત્યારે વાગી ગયા છે બપોરના 3. હવે અત્યારે અમે નીકળી રહ્યા છે બહાર જવા. હવે જઈએ છીએ ક્યાં એ તો તમને આમ તો કહી દીધું, પણ તોય ત્યાં જઈને તમને બતાવું કે અમે ક્યાં જઈ રહ્યા છે અને કેવું છે ત્યાંનું બધું એટમોસ્ફિયર, ત્યાં શું કંઈ નવીનતા હોય તો તમને બતાવીએ. તો જો ગાયત્રી દર્શન કરી રહી. મમ્મી
જય શ્રી કૃષ્ણ.
ચલો જવું છે ને?
હા ચલો.
તૈયાર?
હવ ચલો માતાજીના દર્શન કરવા.
જય શ્રી કૃષ્ણ. ચલો બધા.
તો ચલો જઈએ હવે. તો ગાઈઝ, અમે લોકો આવી ગયા છે અત્યારે જ્યાં અમે જવાના હતા ત્યાં. હવે એ જગ્યા છે બારેજા ગામમાં આવેલું મેલડીમાનું મંદિર. એ હવે તમે મંદિર જુઓ, આ જો આ મંદિર છે.
આખી વાંસની લાકડીનું મંદિર બનાવેલું છે. સરસ છે નહીં?
આમાં ટોટલી બધી જગ્યાએ વાંસની જે આપણે લાકડું હોય ને એનાથી મંદિર બનાવ્યું છે.
આખું મંદિર વાંસની લાકડીથી બનાવેલું છે. અને આ જગ્યા તો જો કેટલી મોટી આપી છે. અને અમે આવ્યા છે શનિવારના દિવસે, એટલે અમારે આજે ઓછી છે આમ તો પબ્લિક, પણ કાલે કહેવામાં આવે છે કે રવિવારના દિવસે વધારે હોય છે.
આવો તમે દર્શન કરો બધા બારેજા ગામમાં ખૂંખાર મેલડીમાન મંદિરે. કેમ મમ્મી, કેવું લાગ્યું મંદિર?
બહુ સરસ.
કે અંદર એકદમ શાંત લાગતું હતું નહીં?
એકદમ શાંત.
સારું બનાવ્યું છે મંદિર, આખી વાંસની લાકડીનું બનાવ્યું છે એટલે સરસ છે.
હા, કારીગરી બહુ સારી કરી. આખો આટલું મોટું ઊભું કર્યું એટલે.
માતાજીના દર્શન કરીએ તો આપણને આનંદ થાય છે. એકદમ શાંતિ લાગે મનમાં.
અને આજે આવ્યા ને એટલે આજે ભીડ નથી, નહીંતર આમ તો ભીડ બહુ વધારે હોય છે.
હા, આજે શનિવારને લીધે ભીડ નથી, કાલે રવિવારે હોય એટલે ભીડ વધારે હોત. એને લીધે અમે આજે આવ્યા છીએ દર્શન કરવા.
હા, તો તું ચલાવજે, હું પાછળ બેસીએ.
હા.
હા ને, છેક ઘર સુધી.
ધાર્મિક તો બધું આવડે છે. હા,
હા, છેક ઘર સુધી ચલાવીશ ને?
હમ.
બાને બિહાર દઈશ.
હમ.
દાદા જો ગાડી ચાલુ કરી ભાઈ.
તો મારો પગ નીચે નહીં પહોંચ.
આ તો અમારી રામ પ્યારી છે, રામ પ્યારી.
અમે બારેજા ગામથી નીકળ્યા ત્યાં કોકે કીધું ટીંબા ગામ છે, ત્યાં મંદિર છે એક સરસ, ત્યાં દર્શન કરવા લાયક છે. તો અમે નીકળ્યા છે ત્યાં, પણ રસ્તા તો જુઓ એવા છે ને વળાંકવાળા કે રાત પડી જાય ને તો અહીંયાથી નીકળવું મુશ્કેલ હોય.
બધા સુકાવા આયા છે નહીં આમ તો.
હા, ઘણા બધા હે.
હા, આખું એ જ છે જંગલ જેવું. જો પેલી બાજુ પણ નીલગીરીનું ઝાડ કેટલા આયા છે જો.
આખું આ લોકો, આ શું, આ લોકો પેલા બામ ને બધું આનું બને ને?
ના, નીલગીરીનું તેલ બનતું હોય.
એની સુગંધ, આપણે શરદી થઈ હોય તો આથી છાતી પર લગાવે, છાતી પર લગાવે.
હા હા હા, પછી મહેંદીમાં નાખવામાં કામ આવે.
અને જો ગાઈઝ, ઘરે જતાં જતાં બધાને ભૂખ લાગી, તો જો બધાએ થોડો થોડો નાસ્તો લઈ લીધો છે. બધાના અલગ અલગ જાતના પફ છે અંદર. અને મમ્મીને તો બહારનું ખાવાનું અત્યારે છે નહીં કંઈ, એટલે મમ્મી જો સાઈડમાં બેઠા છે. તો ચલો થોડો થોડો નાસ્તો કરવા. તો આની સાથે જ આપણે આજના વિડીયોને એન્ડ લઈ લઈએ છીએ, કારણ કે ઘણા દિવસ પછી અમે દૂર આમ થોડા વ્યવસ્થિત જગ્યાએ આમ ગયા થોડે દૂર, તો આજે થોડા થાકી ગયા. વત્તા મારા બે ફ્રેન્ડને ત્યાં પણ મળીને આવ્યા, તો ત્યાં પણ થોડી મજા આવી, થોડું ચીલ કર્યું, બધાએ મજા કરી. ચલો કંઈ નહીં, મળશું આપણે નવા એક વ્લોગમાં નવી સવારે નવા દિવસે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવા જ મજેદાર વિડીયો જોવા માટે અમારા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.